સંસદ ભવનમાં સમાજવાદી પાર્ટીના સાંસદ સુમનલાલ દ્વારા શ્રી ક્ષત્રિય મહારાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. તે બદલ ક્ષત્રિય કરણી સેના, ક્ષત્રિય એકતા મંચ તેમજ ભાતી સેના આણંદ દ્વારા વિરોધ પ્રદર્શનમાં સૌ અગ્રણીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. સાંસદ સુમનલાલ હાય હાયના નારા સાથે આણંદ જિલ્લામાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને સાંસદ સુમનલાલ જ્યાં સુધી શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજની માફી નહીં માગે ત્યાં સુધી એમને માફ કરવામાં નહીં આવે અને આ વિવાદ ચાલુ રહેશે તેવું શ્રી ક્ષત્રિય સેનાના ગુજરાત પ્રવક્તા સંજય સિરાજ તથા કરણી સૈનિકોનું કહેવું છે. રાજપૂત સમાજની એક જ માંગ, સાંસદ સુમનલાલ માફી માંગે.
જય ભવાની, જય ભવાની. આજરોજ શ્રી ક્ષત્રિય કરણી સેના દ્વારા, ક્ષત્રિય એકતા મંચ દ્વારા અને ભાથી સેના આણંદ જિલ્લા દ્વારા આજરોજ સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલ સુમન દ્વારા જે સાંસદ ભવનમાં અભદ્ર ભાષામાં ટિપ્પણી અમારા પૂર્વજ મહારાણા સાંગા વિશે જે કરવામાં આવી હતી, એ બાબતે આજે આદરણીય જીતેન્દ્રસિંહ રાજાવતજી, જો કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે, એમના સાનિધ્યમાં આજે આણંદ જિલ્લામાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ અનુસંધાનમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા અમને ડિટેઇન કરવામાં આવ્યા અને હજુ હમણાં છોડવામાં આવ્યા છે. પણ આ વિડીયોના માધ્યમથી આપણે કહેવા માગીએ છીએ કે સાંસદ જે બોલ્યા, આવનારા સમયમાં એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કોઈ પણ સરકારને પણ વિનંતી છે કે કોઈક એવી કલમ એમની ઉપર લગાડવામાં આવે જેના કારણે આવનારા સમયમાં કોઈ પણ આ રાજપૂત સમાજ સામે બોલતા પહેલાં સો વાર વિચાર કરે. અને આજે તો ડિટેન કરી અને છૂટા કરવામાં આવ્યા, પણ એનો મતલબ એવો નથી કે આ લડાઈ જે છે, આ વિરોધ છે એ બંધ રહેશે. આવનારા સમયમાં સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે કાર્યક્રમો થઈ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.